Kheda के भलाड़ा में किशोरी की मौत पर भारी हंगामा। मातर के भलाड़ा गांव में लोगों ने विधायक के खिलाफ जताया गुस्सा। विधायक के अपने ही गांव में ग्रामीणों का गुस्सा भरा प्रदर्शन। युवक के 3 दिन तक लापता रहने के बाद पुलिस में शिकायत दर्ज कराई गई। 3 दिन बाद युवक का शव कुएं में मिलने से परिजनों में रोष। पूरा भलाड़ा गांव एकत्रित हुआ। विधायक को घेर लिया और अपना रोष व्यक्त किया। लोग इस बात से नाराज हैं कि गांव में लगे कैमरे भी बंद पड़े हैं।
રહેજો. શું નામ કાકા તમારું?
પ્રકાશભાઈ શિવાભાઈ રાવળ.
તમારા છોકરાનું નામ શું અને એની સાથે શું થયું?
જયદીપભાઈ પ્રકાશભાઈ રાવળ છે મારો છોકરો. એને રાત્રે 12 વાગ્યા પછી ગમે ત્યારે.
કેટલા દિવસ પહેલા, કઈ તારીખ?
14 તારીખ. મારો છોકરો કમ્પ્લીટ હતો, કોઈ દાડે એના મગજ પર કોઈ પ્રેશર નહોતું, લોડ નહોતો. પણ રાત્રે કંઈક સવારમાં અમને તો મળ્યો નથી, પણ 9 વાગે જાગી કોઈને કહ્યા વગરના ઘેરથી નીકળી ગયો છે. એટલે રાત્રે કોઈએ એને પ્રેશર કર્યું છે, એની પર કોઈએ ફોન કર્યા છે અને એને પ્રેશર કરી એને બોલાવ્યો છે. બોલાવતા પહેલાં જે પ્રેશર કર્યું છે એણે એનો ફોન સ્વિચ ઓફ કરી દેવડાવ્યો છે. છોકરો કોઈ મળ્યા વગર ઘેરથી નીકળી ગયો છે.
અને ભાઈ કાકા, કોની લાપરવાહી તમને લાગે છે આ?
પહેલી લાપરવાહી કે જ્યારે મને ખબર પડી કે મારા છોકરાનો ફોન સ્વિચ ઓફ છે અને ગામમાં મળતો નથી, તો પહેલાં તો અમે પંચાયતના સીસીટીવી કેમેરા ચેક કરાયા. સીસીટીવી કેમેરા ચેક કરાયા તો એમાં કોઈ જાતનું રેકોર્ડિંગ જ નથી. 6 મહિનાથી કેમેરા માર્યા છે, એમાં કોઈ જાતનું રેકોર્ડિંગ થયું નથી. અને જ્યારે ખબર પડી કે આ છોકરાને આવું થયું છે, એ પછી અમે વાઈફાઈ કનેક્ટ કરીને કેમેરો ચાલુ કર્યો. એ પહેલાં 6 મહિનાથી કેમેરા બંધ છે. જો એ કેમેરા ચાલુ હોત તો મારો છોકરો કઈ બાજુ ગયો છે, કોણ લઈ ગયું છે, એ અમને થોડો ઘણો એના સમાચાર મળી જાત.
આ બાબતે પોલીસને તમે ફરિયાદ કરવા ગયા, પોલીસે શું કહ્યું? તમારા ગામના ધારાસભ્ય છે, તેમને શું કહેવું? કોઈ સપોર્ટ કે?
પોલીસને અમે ફરિયાદ નોંધાવા ગયા ત્યારે પોલીસે બધું નામ બામ પૂછ્યું. પછી મને કહે છે, તમારો છોકરો શું કરે છે? મેં કહ્યું, સાહેબ, મારો છોકરો કોલેજે કરે છે, આઈટીઆઈ કરે છે. તો મને કહે બસ કે હા, કોલેજ કરતા છોકરા બધા આવા જ હોય કે છે, ગમે તે છોકરી લઈને ભાગી જવાનું, ગમે તે છોકરી લઈને ભાગી જવાનું, 4 દિવસ કે ફરવાનું, પાંચમી દિવસે એમ કહે છે કે પપ્પા, હું આ જગ્યાએ છું, મને આવીને લઈ જાઓ. તો મેં કહ્યું, સાહેબ, કોલેજ કરતા છોકરા બધા ખરાબ ના હોય, 100માં કોઈ 5-25% છોકરા ખરાબ હોય. કે આ ગુજરાતમાં તમામ કોલેજ છે, તમામ સ્ટુડન્ટ ખરાબ હોતા નથી. એટલે પીઆઈ મને આવો જવાબ આપ્યો કે કોલેજ કરતો છોકરો આવું છોકરી લઈને આવી જાય, 5 દાડા પાછો આવે, એના કે અમારામાં અમારા ધાંધિયા કરવા પડે કે છે. આવા જવાબ આપતા હતા એ લોકો મને.
તમે ફરિયાદ કરી ત્યારબાદ પોલીસે કોઈ કાર્યવાહી કરી છે કે નહીં આગળ?
ફરિયાદ આપ્યા પછી પોલીસ નથી મારા ઘેર આવી, નથી ગામમાં કોઈની પૂછતાછ કરી કે નથી એને કોલેજમાં પૂછતાછ કરવા ગઈ. ફરિયાદ આપ્યા પછી એમની ફરજ બને છે કે ગામમાં પૂછતાછ કરવી કે આ છોકરો કોઈ જોયો તો શું હતું આ હતું, એ પછી ગામમાં ફરિયાદ કરવા પોલીસ આવી જ નથી. આજે પોલીસ આવી, એની લાશ મળી ત્યારે પોલીસ આવી છે.
પાછું છોકરું જતું રહ્યું. પોલીસને જોઈન કરી એમને આવવાની જરૂર નથી કે હા ભાઈ, તમારો છોકરો મળ્યો ના મળ્યો, એનો દુશ્મન કોણ છે, એના ફોનમાં પકડીને ચાલવાની જરૂર નહીં. એમના આટલું બધું ફોન છે તે અત્યારે પકડાઈ જાય છે. ગમે તો કાગળિયો કાઢવાના હોય તો નીકળી જાય. કોઈ બી ધારાસભ્ય આવે ને તો પ્યાહવા નહીં દેવાનો, ગમે એના મારો કોઈને વોટ નહીં આલવાના ભલાડા વાળો તારે. અત્યારે આ સાથે આ છોકરું સાથે નિર્દોષ મારી નાખ્યું એમણે. આ એક વાર એકને માર્યો, આ બીજાને માર્યો. તમારી એ છે, તમારી દુશ્મની હોય તો તમે મોડે કોક આવી જાવ અમે સાથે લડવા. તો આવા દગા શું લ્યા કરો છો તમે?
એને અમને પૈસા માંગ્યા હોત, તમે પૈસા આપી દેતા ને.
હે? તા પોલીસ વાળાએ પૈસા લીધા હશે ને તારે જ આયા ને.
વીઘો વેચી મારી પૈસા ના દે.
એવું
કે કોને આવું કર્યું ને કેમ આવું કર્યું હશે? કોને કર્યું હશે?
એ કેમ આવું કર્યું એ પોલીસ વાળાને કરવાની જરૂર ને કે ભાઈ તમે ચમ આવું કર્યું, આ છોકરાને ચમ મારી નાખ્યો, એ બધું કરવાની એમને જરૂર નહીં.
જરૂર ને, અમારે થોડી જવાની જરૂર.
હમ.
ફરિયાદ નોંધાઈ, પોલીસ વાળાના સાથે કરવું જોઈએ ને.
ધારાસભ્ય આવ્યા હતા જ ખરા અત્યારે?
આ ધારાસભ્ય કોણે જોઈ આઈને આજે જ આયા.
ધારાસભ્ય આજે જ આયા. આજે જ આવ્યું, લાશ કાઢવા આવ્યા કરીએ.
હા, તો બોલો, તું બોલો, તું હરી ના કરીશ.
આજે 4 દાડા થયા તાર આજે ધારાસભ્ય દેખાયો, એના થયું એ ઘડી આવવાની જરૂર નથી કે હા ભાઈ, હું ઊભો છું ગામનો ધારાસભ્ય, તમે મને વોટ આલો છો, હું તમારા સાથમાં છું.
આ ધારાસભ્ય ટોકન શું કરવાની છે?
એ ધારાસભ્યને બોલવાની જરૂર નહીં એવી. તારે એમને જોડ ના કરવી જોઈએ કે હા ભાઈ, આવું થયું છે મારા ગામમાં, તમે યાડો આ છોકરાને કરો.
તમે કહ્યું હતું ધારાસભ્યને?
હું તો ભાઈ બહારની છું, જો હું ઓળખતી નહીં ધારાસભ્યને.
અને પરિવારે ધારાસભ્યને કહ્યું હતું
હા.
હા, ધારાસભ્ય ત્રણ ત્રણ વખત સાહેબ, ધારાસભ્ય જોડે અમે એને ત્રણ ત્રણ વખત એમની જોડે ગયા.
પરિવારે?
તે તમારું કામ થશે, તમારું કામ થશે એવું કીધું એમને.
હમ.